કોરોના કેસની વાત કરી લઈએ. અમદાવાદમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. અમદાવાદમાં કોરોનાના નવા 5 પોઝિટિવ કેસ નોંધાયા છે. 3 મહિલા અને 2 પુરુષ કોરોના પોઝિટિવ સામે આવ્યા. બોડકદેવ, નારણપુરા, ખાડિયા અને દરિયાપુરમાં આ કેસો નોંધાયા છે. 2 લોકો બેંગ્લોરથી પરત ફર્યા બાદ આ પોઝિટિવ કેસ આવ્યા. એક્ટિવ કેસની સંખ્યા વધીને 35 થઈ છે. 2 દર્દીઓ હોસ્પિટલમાં દાખલ છે, જ્યારે 33 લોકો હોમ આઇસોલેટ છે. નિકુલ પટેલ વધુ માહિતી આપી રહ્યા છે. નિકુલ, જણાવશો શું વધુ વિગતો?
જી બિલકુલથી અંકિત, સતત અમદાવાદ શહેરની અંદર કોરોના કેસમાં વધારો થઈ રહ્યો છે અને આજે પણ વધુ 5 લોકો છે તે કોરોનાની ઝપેટની અંદર આવ્યા છે. કોરોના કેસ સતત વધતા અમદાવાદ શહેરની અંદર ચિંતા પસરી રહી છે, કેમ કે દિવસે ને દિવસે કોરોનાનો ગ્રાફ છે તે સતત ફરી એકવાર વધી રહ્યો છે. અમદાવાદ શહેરની અંદર આજે વધુ 5 લોકો પોઝિટિવ આવ્યા, જેમાં 3 મહિલા અને 2 પુરુષનો સમાવેશ થાય છે. આ કેસ બોડકદેવ, નારણપુરા, ખાડિયા અને દરિયાપુરની અંદર પોઝિટિવ આવ્યા છે. 2 લોકો બેંગ્લોરથી પરત ફર્યા હતા તેવી હિસ્ટ્રી પણ જે છે તે સામે આવી છે અને કુલ શહેરમાં અત્યારે એક્ટિવ કેસનો જો આંકડો જોઈએ તો 35 પહોંચ્યો છે, જેમાંથી 2 લોકોને હોસ્પિટલમાં દાખલ કરવાની પણ ફરજ પડી રહી છે. એટલે કે દિવસે ને દિવસે જે લોકો ઘરેથી સાજા થતા હતા, પરંતુ હવે હોસ્પિટલનો સહારો પણ લોકોને લેવો પડી રહ્યો છે. જી અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.